જય માતાજી જય મોકલ હું તમારો કાપડવીને આજ હું તમને કહેવા આવ્યો છું મારા જીવનમાં બે અનુભવ આ મહિનામાં બેના એક સારો અને ખરાબ સારો અનુભવ મને ગુજરાત પોલીસનો મારા જૂનો બહેનો આ પંદર દિવસમાં બારથી પંદર દિવસ ત્યાં અને ખરાબ અનુભવ મને બહેનો સિવિલ હોસ્પિટલ રાજકોટ મારા બેન છે ગરીબ માણસ છે ગૌશાળામાં નોકરી કરે છે આખો પરિવાર અને એ લોકો ચાલતા ચાલતા રાજકોટથી જતા હતા હળવદ માતાજીના દર્શન કરવા માટે અને વચમાં એક ગાડીવાળા મારા બેન રાતે પાંચ વાગે પાંચથી છ સાડા પાંચમાં ઉડાડી દીધા ગાડીવારે અને ગાડીવાળો વહી ગયો અને હેમરેજ થઈ ગયું બેભાન થઈ ગયા હતા અમે લઈ ગયા સીધા એ લોકો લઈ ગયા મોરબી સિવિલમાં એટલે એ કીધું કે અહીંયા નહીં તમે રાજકોટ સિવિલમાં લઈ જાઓ ફટાફટ અહીંયા કલાક બે કલાક અહીંયા બેગડા ટાંકા પાકા લીધા લોહી નીકળી કીધું જાજુ એવું પછી સીધા સિવિલ સિવિલ હોસ્પિટલમાં રાજકોટ આવ્યા હું ત્યાં પગી ગયો પણ સાહેબ એટલો ખરાબ અનુભવ મને સિવિલ હોસ્પિટલનો થયો છે હું આપ સૌને કહું છું સરકાર પૂરું ધ્યાન આપે છે પણ અંદર હોસ્પિટલવાળા કોઈ ડૉક્ટર ધ્યાન ના આપતા સરકાર પૂરી દવા આપે છે હોસ્પિટલવાળા નથી આપતા તમામ ડૉક્ટરોની સુવિધા છે જેટલી પ્રાઇવેટમાં હોય એટલી સિવિલમાં હોસ્પિટલમાં સુવિધા એવું છે પણ કોઈ ધ્યાન આપ્યું નથી ચાહે પાંચ કલાકે સીટી સ્કેન થયું છે મારે બેનનું પાંચ કલાકમાં માણા મરી જાય લાઈન નથી આમ દસ બાર જણાની ખાટલાની આપ સીસીટીવી કેમેરા છે આપ જોઈ શકો છો યા જઈને તમે લાઈન હતી આમ એટલે મેં કીધું ભાઈ ફટાફટ આમ લઈ લો સિરિયસ છે કીધું તો એ એક લુખો વાત કરતો તમે એ ડૉક્ટર મારી સાથે વાત કરતો એ મારા ત્યારે આવે ભાઈ કે ન આવે તો બે જાઓ શાંતિ થઈ ગઈ કે ભાઈ હું અકાબા ઘડું છું કલાકાર છું તું મારે આવું વર્તન ભાઈ તમે ડૉક્ટર સાહેબ આવું કરો છો તો નાના માણસ શું થાય છે હું એ વિચાર કરું છું નાના માણસ તમે શું જવાબ આપશે છે અને સાહેબ મેં એમ કીધું હું એમ ન કહું તમે મારો વાળો પહેલાં લઈ લો એમ પણ આમાં સિરિયસ કોણ છે એ તમે જરાજો એને તમે પહેલાં લો કોઈને પાંચ કલાકે સિરિયસ કેન થયું ત્રણ કલાકે તો ડૉક્ટર આવે છે ડૉક્ટર મગો તો ડૉક્ટર હોય ને એ ત્રણ કલાકે આવે છે એટલે સરકારને કહું છું હું અહીંયા આરોગ્ય મંત્રીને પણ કહું છું કે આપ ચોક્કસ ધ્યાન આપજો સિવિલ હોસ્પિટલમાં રાજકોટની જેની માટે ગરીબ માણસો નભે છે એવું હોય તો તમે તમારો કોઈ માણસ મોકલો ગરીબ નાનો કોઈ વ્યક્તિ ત્યાં કેવી સર્વિસ મળે તમને ખબર પડે ત્યાં અને એટલું એટલું બેકાર સર્વિસ છે મેં નાને એક મંત્રીને પણ મેં ફોન કર્યો હતો સાહેબ મંત્રીનું પણ માન આ લોકોએ રાખ્યું નથી બિલકુલ માન ન રાખવું કોઈ ધ્યાન આપ્યું નહીં મારી સાથે માણસો પણ સારા સારા હતા એમ પણ કોઈ તમે આ સીસી કેવીરામાં જોઈ શકો છો બારથી પંદર દિવસ થયા છે હું તારે એવું હોય છે આપી દઈશ તમને સિવિલ હોસ્પિટલનું બધા ન્યૂઝ જોવાની વિનંતી કરું છું આ આપણે ચોક્કસ રાજકોટ સિવિલ સિવિલ હોસ્પિટલમાં જાઓ અને એક દર્દીને પૂછો દર્દીને તમારી હાલ શું છે આગળ કોઈ ધ્યાન આપતું એમ સરકાર દવા આપે છે સરકાર સુવિધા આપે છે પણ ડૉક્ટરો છે કોઈ ધ્યાન આપતા છે નહીં આપણને કરવામાં કરવાનો અનુભવ થયો છે એને કરતાં પ્રાઇવેટમાં હું લઈ ગયો મેં કીધું હાલો મારી પાસે પાંચ રૂપિયા છે હું મદદ કરી મારી બેનને હું પ્રાઇવેટમાં લઈ જઈશ પણ નાના માણસો ક્યાં જશે પ્રાઇવેટમાં જેનો મતલબ નાના માણસોને મરી જવાનું હોસ્પિટલમાં આવી આવી ખરાબમાં ખરાબ સેવા આપે છે આ સિવિલ હોસ્પિટલમાં આપ ચોક્કસનું ધ્યાન આપજો પહેલાં આ મારો ખરાબ અનુભવ છે જીવનમાં પહેલી વાર કે નાના માણસ શું થતું છે ગરીબ માણને મને પહેલીવાર દયા આવી આ લોકો આકાબા નામ છે એટલી ઓળખાણ છે છતાંય મારું કામ નહોતું તો નાના માણસ થતું શું હોય છે એટલે ચોક્કસ સરકારને કહું આપ ચોક્કસ એકવાર ધ્યાન આપજો આપણને સરકારને કદાચ ખ્યાલ જ નથી કે હોસ્પિટલમાં શું આવી રહ્યું છે સરકાર તો જે સુવિધા જોઈએ એ બધી સરકાર તો આપી દેશે પણ સામે કામ કરવાનો હોય છે કોઈ ડૉક્ટર હાજર નહોતો એક પણ ડૉક્ટર હાજર નહોતો આપ કેમેરામાં જોઈ શકો છો મગજના ડૉક્ટરની જરૂર હોય તાત્કાલિક બે અઢી કલાકે મગજના ડૉક્ટર આવ્યા છે એટલે ચોક્કસ આની સરકારને વિનંતી કે આપ ચોક્કસ આનું નોંધ લેજો અને વાળાને બધાને કહું છું ચોક્કસ આપ નોંધ લેજો સિવિલ હોસ્પિટલ રાજકોટ એ નાક કહેવાય આપણે ગુજરાતનું સિવિલ હોસ્પિટલ રાજકોટની સિવિલ હોસ્પિટલ છે ગુજરાતનું નાક છે એ નાક કપાવવાની વાત છે ભાઈ નાના માણસો મળે છે એકવાર ચોક્કસ ધ્યાન લેજો આ તો હું જોઉં તો મને ખબર પડી કે આવું બધું ચાલી રહ્યું છે આ મારી બેન જીવન અને મરણ હોય ધોળા ખાતી હતી એ તો મારી દયા છે બચી જાય હજી મારા બેન ભાનમાં ન થાય હજી આપ મારા બહેનો એ લઈ શકો છો અત્યારે મારા બેન ઘરે જ છે નદી નાખી છે નાના માણસો એટલે પછી જો ટાઈમ પ્રાઇવેટમાં રાખી ન હોઉં કે હું વોકાડ હોસ્પિટલ છે અહીંયા ગયો હતો પણ મારા એ બેનના પૈસા કંઈક બિલ બન્યું હતું પાંચથી ચાલી હજારનું એ લોકો એમ કહી ભાઈ નાના માણસો છે તો પ્રાઇવેટ ડૉક્ટરને સારા ઓછા પૈસા લીધા અડધા પૈસામાં દવા કરી દીધી વોકાળ અડધા પૈસા રજા આપ્યા પછી પછી હું સ્ટલિંગમાં લઈ ગયો વધુ બીમાર હતા એટલે પણ પૈસા આપ્યા પછી અડધા પૈસા પાછા આપ્યા વોકરમાંથી તે વિશેષ મહેતા સાહેબ કરીને છે રૂપેશભાઈ મહેતા સ્ટલિંગમાં એમ મેં વાત કરી બીજું સાહેબ નાના માણસો છે એ દાખલ દો કોઈ બી લીધું નથી સ્ટલિંગમાં કોઈ બી લીધો ખાલી ખાટલું મારું નામ ડૉક્ટર હિરણ હંપાણી પચીસ ફેબ્રુઆરીએ આ જે તે પેશન્ટ આપણે ત્યાં આવેલું હતું પેશન્ટ ટ્રોમાનો કેસ હતો અને ના પ્લેન સ્ટડી માટે આવ્યું હતું એન્ટ્રી કરી સ્કેન અને ત્યારે ઓલરેડી આપણે સીસીની અંદર દવા નાખીને તપાસ સીટી સ્કેનમાં ચાલુ હતી બીજા દર્દીની વચ્ચેથી તો આપણે ઉતારી ન શકીએ એટલે આપણા પેશન્ટને કીધું તમે જરાક ના જાવ કેમ કે ઓલરેડી એને દવા આપેલી છે સીસી સુંઘારેલી છે તો આપણે એને વેઇટિંગમાં ન રાખી શકીએ એટલે એમને કીધું કે તમે આ ચાલુ છે તો તમે જરાક વેઇટ કરી લ્યો

એટલે આપણી તરફથી ડીલે ખાલી એટલા માટે થઈ છે કેમકે ત્યારે ઓલરેડી અંડર એનએસસી છે અને અંડર કોન્ટ્રાસ્ટ બીજા પેશન્ટની સ્ટડીઝ ચાલતી હતી અને એ પેશન્ટ ઓલરેડી ક્યારના પ્રિપેર થઈ રહ્યા હતા આ સ્ટડી માટે તો આપણે એમને વચ્ચેથી તો બહાર ન કાઢી શકીએ ચાલતા કામમાંથી એટલે એમ આમ દર્દીને આપણે કીધું તમે વેઇટ કરો જરા અને ત્યાં આપણે લઈ લીધું અને અમે તમને બધી સમય સાથેની તમને ઘટનાઓનું કહી દીધો